નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું રાજપીપળાના ગરુડેશ્વર તાલુકાના ટીમરવા ગામની અંદર આવેલો છું carewell crop science તરફથી અને આજે અમારા એક પ્રગતિશીલ ખેડૂત એવા મણિભાઈ જોડે મુલાકાત કરીશું કે જેઓ આપણી 2થી 3 વર્ષથી આપણી કંપનીની પ્રોડક્ટો યુઝ કરી રહ્યા છે અને હાલ એમણે આપણી કંપનીની પ્રોડક્ટ કારેલીની અંદર કરેલી છે. તો આપણે પાક સાથે મણિભાઈ સાથે મુલાકાત કરીશું. કેમ છો?
બસ મજામાં સર.
મણિભાઈ, આપણી કંપનીની તમારું શું નામ છે?
મણિલાલ કરશનભાઈ તડવી.
મણિભાઈ કરશનભાઈ તડવી.
હા.
ઓકે, તાલુકો, જિલ્લો?
તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા.
ઓકે, તમે આપણી કંપનીની કઈ કઈ પ્રોડક્ટો વાપરો છો?
એમાં દિવ્યરત્ન, તમામ જે વસ્તુઓ બનાવેલી છે કેરવેલ કંપનીની, એમાં બધી જ પ્રોડક્ટ વાપરું છું.
બરાબર. હા હા, બરાબર છે.
સ્પ્રેમાં પણ વાપરું છું અને લિક્વિડમાં પણ અને ખાતરમાં પણ નાખું છું.
ઓકે, તમે આ દિવ્યરત્ન પ્રોડક્ટ વાપરીએ કારેલીની અંદર, તમને કેવું જોવા મળી રહ્યું છે?
હા જી. એમ તો સારો છે, ઉત્પાદનમાં ઘણું સારું છે, છોડ સારા છે.
બરાબર.
હા, કોઈ નુકસાન જેવું લાગતું
ઓકે, કારેલી વસ્તુ એવી છે કે એ આપણે ખોરાક માટે ઉપયોગ કરી શકીએ છીએ, બરોબર કે નહીં? તો તમે જે કારેલીની અંદર ટોટલી ઓર્ગોનિક પ્રોડક્ટો વાપરી છે કે કોઈ કેમિકલનો ઉપયોગ કર્યો છે?
નહીં, કાર્ય ઓર્ગેનિક.
ઓર્ગોનિક જ તમામ આપણી દિવ્યરત્નની આ તે બધી પ્રોડક્ટો યુઝ કરી છે.
હા, દિવ્યરત્ન.
સરસ. તમને હવે કેવું લાગે છે, પહેલાં કરતાં આપણે જે ખેતી કરતા હતા અને હાલ ખેતી કરી રહ્યા છીએ એમાં તમને કેવું લાગે છે?
એમાં તો ઘણો ફેરફાર થશે. આપણે જે ઓર્ગેનિક ખેતીમાં છે ને ધીરે ધીરે સુધારો આવી રહ્યો છે રાસાયણિક કરતાં, કેમ કે પહેલાંની જે વસ્તુઓ છે એ આપણે બંધ કરવી પડે, પછી જ જમીનનો સુધારો આવે.
બરાબર, સરસ.
એટલે સુધારો તો ધીરે ધીરે જ આવવાનો છે અને આવી પણ ગયો છે.
બરાબર.
હા
તો ખેડૂત મિત્રો, આપણે બતાવીશું તમને કે કારેલીની અંદર જે ઓર્ગોનિક ટ્રીટમેન્ટ આપેલી છે, તો એ ઓર્ગોનિક ટ્રીટમેન્ટ તમે અત્યારે જોઈ શકો છો કે આ જે કારેલી છે એ આ એની ક્વોલિટી, ક્વોન્ટિટી, બીજું કે એનો જે છોડ છે એ કેટલો મજબૂત છે.
હા,
ફક્ત ને ફક્ત અમને આ ખેતરની અંદર 2 વર્ષથી શરૂઆત કરી છે કે ઓર્ગોનિક ખેતી કરવી, બરાબર. બીજું કે તમે એક છોડ ઉપર મિનિમમ 15થી 20 કારેલા અત્યારે હાલ ફ્રૂટ સાથે તમે જોઈ રહ્યા છો, દેખી રહ્યા છો અને એનો વિકાસ પણ એટલો જોરદાર છે જે અમારા મણિકાકા ખેતી કરે છે. બીજું કે ઓર્ગોનિક ખેતી, કેમિકલવાળી જ્યારે ખેડૂતો ખેતી કરતા હતા ત્યારે એમાં ઘણી પ્રકારની જીવાતો પડતી હતી. આજે આ કારેલીની અંદર એક પણ પ્રકારની જીવાત કોઈ પણ જગ્યાએ જોવા મળતી નથી. તો બધા ખેડૂતોને મારી એક અપીલ છે કે તમે ઓર્ગોનિક ખેતી કરો, ઓર્ગોનિક ખેતી અપનાવો, બરાબર? અને બીજું ઓર્ગોનિક પ્રોડક્ટો વાપરો, જેથી કરી અને આપણો ભારત દેશ સમૃદ્ધ થાય, રોગમુક્ત થાય અને સારું જીવન આપણે જીવી શકીએ. મણિકાકા, આપણા ભારતના જેટલા પણ ખેડૂતો છે એ અમુક અત્યારે કેમિકલવાળી ખેતી કરી રહ્યા છે, બરોબર?
હા જી, હા જી.
તો તમે એ ખેડૂતોને શું ભલામણ કરી રહ્યા છો અત્યારે?
એ લોકોને આપણે તો કહીએ કે ભાઈ, ઓર્ગેનિકમાં જાઓ તો આપણા શરીરમાં જેટલા જીવજંતુઓ પેદા થયેલા છે એ નાશ થઈ જાય અને આપણું શરીર સુધરે.
ઓકે
એટલે ઓર્ગેનિક જ શાકભાજી ખાઓ, અનાજ ખાઓ, એવી આપણી નમ્ર વિનંતી છે. બધાને જ આપણે ભલામણ કરીએ છીએ.
ઓકે. પછી બીજું, આપણી કંપનીની તમને પ્રોડક્ટો ઓર્ગોનિક ઘરે બેઠા મળી ગઈ હતી?
હા, ઘરે બેઠા છે.
ઓકે, એમાં કંઈ તમને તકલીફ પડી હતી?
ના, કોઈ નહીં.
ઓકે, તો ખેડૂત મિત્રો, અમારી company Carewell crop science company એ ઓર્ગોનિકનું તમામ ઉત્પાદન કરે છે અને ઓર્ગોનિક પ્રોડક્ટો પાક તમે તૈયાર કરો છો તે બીજ વાવવાથી તૈયાર થાય ત્યાં સુધીની તમામ પ્રોડક્ટો અમે પ્રોવાઈડ કરીએ છીએ, બરાબર? અને હોમ ડિલિવરીની અંદર છે અને કોઈ પણ ખેડૂતને જરૂરિયાત હોય તો એ હોમ ડિલિવરીની અંદર ઘરે બેઠા આ નંબર પર કોન્ટેક્ટ કરો, 8758511045. આ નંબર પર કોન્ટેક્ટ કરી અને તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ધન્યવાદ.